રોજ બનાવીને ખાવાની ઈચ્છા થાય તેવું આજે એકદમ નવી રીતે આપણે ટીંડોળાનું શાક બનાવીશું. બનાવવું એકદમ સિમ્પલ છે અને એટલું ટેસ્ટી બનશે કે તમે વારંવાર બનાવશો. તો તેના માટે મેં અહીંયા 400 ગ્રામ ટીંડોળાને સરસ રીતે વોશ કરી લીધા છે. તો હવે આપણે તેને કટ કરી લઈએ. તો ઉપર નીચેનો ડીંડાવાળો ભાગ અલગ કરી વચ્ચેથી બે ભાગમાં કટ કરવાના છે. જો મોટા હોય તો તમે ચાર પાર્ટમાં પણ કટ કરી શકો છો. તો આ જ રીતે હું બધા ટીંડોળાને સમારી લઉં છું. ટીંડોળાને સમારી લીધા છે, સાથે જ મેં શાક માટેની તૈયારી પણ કરી લીધી છે. લસણની પેસ્ટ, સમારેલી ડુંગળી અને ટામેટાની પ્યુરીને તૈયાર કરી લીધી. તો હવે આપણે એક કઢાઈની અંદર 2 નાની ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે ટીંડોળાને ઉમેરી તેને સાંતળવાના છે. તો સાંતળવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો 3થી 4 મિનિટ જેવા આ રીતે સાંતળીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, 3 મિનિટ જેવા મેં ટીંડોળાને સાંતળ્યા છે. તો 60થી 70% જેટલા કૂક થઈ ગયા છે. તો આ સ્ટેજ પર હું તેની અંદર એક મોટી ચમચી બેસનને મિક્સ કરી લઉં છું. બેસન ઉમેરવાથી શાકની ગ્રેવી ખૂબ જ થીક અને ટેસ્ટી બનતી હોય છે. તો મેં ટીંડોળા સાથે એટલા માટે લઈ લીધું છે કે તે પણ સરસ રીતે સંતળાઈ જાય. તો 1 મિનિટ થવા દીધા પછી તેને અલગ કરી અને સેમ કઢાઈની અંદર 2 ચમચી જેટલું તેલ ફરીથી ગરમ કરી વઘાર કરી લઈએ. તો 1 ચમચી જીરું ઉમેરી તેને સાંતળીશું. જીરું સંતળાય એટલે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી તેને પણ સાંતળવાની છે. તો સાથે મેં અહીંયા 1 ચમચી લસણની પેસ્ટ પણ લઈ લીધી છે. તો ડુંગળીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી તેને થવા દઈએ. હવે ટામેટાની પ્યુરી ઉમેરી તેને મિક્સ કરી લેવાની છે. તો સાથે હું મસાલા પણ કરી લઉં છું. એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી રેગ્યુલર મરચું, 1/4 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને થવા દઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, ગ્રેવીમાંથી તેલ અલગ થવા લાગ્યું છે. તો આ ટાઈમે આપણે જે ટીંડોળાને સાંતળીને રાખ્યા છે તેને પણ મિક્સ કરી લેવાના છે. તો ગ્રેવી સાથે મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા 1 કપ જેટલું પાણી લઈ લીધું છે. સાથે જ 1/4 ચમચી ગરમ મસાલો, અને બે લીલા મરચાંને હું લાંબી સ્લાઇસમાં કટ કરીને લઈ લઉં છું. તમે સ્કીપ પણ કરી શકો છો. તો એકવાર મિક્સ કરી લીધા પછી કવર કરી અને આ શાકને 5થી 7 મિનિટ જેવું થવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે પરફેક્ટ ગ્રેવી શાકથી ટીંડોળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી એકવાર મિક્સ કરી લઈએ. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. તો સ્વાદમાં પણ સુપર ટેસ્ટી બને છે. તો આ રીતે તમે ગ્રેવીવાળા શાકની રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર તો જરૂરથી કરજો, ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા, મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને વધારે વધારે શેર કરો.